વડોદરા મહાનગરપાલિકાના મેયર જ ડેપ્યુટી મેયરની જાસૂસી કરતા હોવાની ચર્ચા મનપામાં શરૂ થતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. મળતી જાણકારી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની ચેમ્બરનું નિરીક્ષણ થતું હોવાની ચર્ચાઓ વેગ પકડતા રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. જે મામલે મેયર પિંકી સોનીને સવાલ કર્યા તો તેમણે કહ્યું, અમને કોઈની જાસૂસી કરવામાં રસ નથી. ડેપ્યુટી મેયર રજૂઆત કરશે તો કેમેરાની દિશા બદલી નાખીશું.
માહિતી એવી મળી છે કે મેયર કરતા પહેલા સ્થાયી સમિતિના અધ્યક્ષ કેટલાય દિવસથી તમામ હોદ્દેદારો પર વોચ રાખી રહ્યા છે અને એમને એક્સેસ પ્રથમ આપવામાં આવ્યો. આ બાબતે તમે શું કહેશો?
એની મને કોઈ જાણ નથી. મને મારે ત્યાં એક્સેસ ક્યારે ચાલુ થયું એ મારા સ્ટાફને પૂછી અને હું આપને તારીખ આપી શકું છું. અને એવું કશું કોઈ નજર રાખવી કે કોઈનું કયો શબ્દ બોલ્યા આપ?
જાસૂસી.
જાસૂસી, તો એવું તો કશું છે નહીં, કારણ કે જ્યારથી નીચે પણ ચાલી રહ્યું હતું આ એક્સેસ ત્યારે કોઈ દ્વારા એવું કહેવામાં નથી આવ્યું કે કોઈ XYZ દ્વારા અત્યાર સુધી અમારી જાસૂસી કરવામાં આવી છે. નહીંતર હું પણ મેયર હતી તો મારી ઓફિસના પણ એક્સેસ કોઈ જગ્યાએ તો હતા જ, તો એટલે એવું કંઈ છે નહીં. આ એક મેન્યુઅલ છે, દરેક પ્રાઇવેટ પણ ઓફિસોમાં પણ અને સરકારી ઓફિસોમાં પણ હવે તો કેમેરા કોઈ પણ કોઈ એવી ક્રિટિકલ સિચ્યુએશનને આપણે કેમેરામાં જ્યારે કેપ્ચર થઈ હોય, કોઈક વ્યક્તિ એવું આવ્યું હોય કે શંકાસ્પદ વ્યક્તિ, તો એના માટે થઈ અને કોઈક એવો અણબનાવ બને છે ત્યારે આ કેમેરા ચોક્કસ આપણા માટે પથદર્શક બની શકે છે અને ઉપયોગી પણ થઈ શકે છે, જ્યારે કોઈ પ્રકારની ખોટી વર્ણતુક કોઈને કરવામાં આવે, જેનો ભોગ હું પહેલાં પણ બની ચૂકી છું.
ઉલ્લેખનીય છે કે સભા સેક્રેટરી પાસે રહેલું કેમેરા એક્સેસ મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેનને આપતા વિવાદ સર્જાયો હતો અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની કેબિન પર વોચ રાખવામાં આવી હોવાની વાત વહેતી થઈ હતી.
મારી કોઈ રજૂઆત છે નહીં. આ કેમેરો લાગેલો હતો એ પણ મને તો ખબર નહોતી, પરંતુ ચિંતનભાઈની ઓફિસમાં આનો એક્સેસ હતો એ ખબર હતી. અને ક્યારથી ચેરમેનને એક્સેસ મળ્યો, મેયરશ્રીને ઓફિસમાં મેયરશ્રીનો તો અધિકાર છે એક્સેસ લેવાનો, તો એનો તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. અને ચેરમેનશ્રીએ પણ જો એક્સેસ લીધો હોય તો મને ખબર નથી. કેમેરા તો બધે જ લાગતા હોય છે, આપણી પ્રિમાઇસીસમાં પણ લાગેલા છે, પણ એનો એક્સેસ કોની જોડે છે એના ઉપર આ બધો આધાર રાખતો હોય છે. મને કોઈ પ્રોબ્લેમ નથી કેમેરા લાગ્યા હોય એનો, પણ દરેક પદાધિકારીને જાણમાં હોવું જોઈએ એવું માનું છું. કેમેરા દરેક જગ્યાએ કોઈ પણ મેડમે કીધું એમ સરકારી ઓફિસોમાં, પ્રાઇવેટ પ્રિમાઇસીસમાં દરેક જગ્યાએ પોતાની સેફટી માટે બધા લગાવતા હોય છે અને એવું જ અહીંયા લાગેલા છે, એટલે એનો કોઈ વિરોધ નથી મારે.
આ પહેલા સ્થાયી સમિતિના અધ્યક્ષની કેબિનમાં કોઈ પણ દિવસે સીસીટીવીનું એક્સેસ રહ્યું છે ખરું?
મારા ધ્યાનમાં નથી.
તો પછી વિવાદ છે, જાસૂસીનો વાત ક્યાંથી સામે?
એ તો હવે તમારા તરફથી કહેવામાં આવ્યું છે, અમે કોઈ જગ્યાએ એવું કોટ કર્યું નથી.